અગોચરની યાત્રાના તમામ ખોજીઓનું મોઝે દરિયા ચેનલમાં હૃદયથી સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલાં એક મારા યુવાન મિત્રએ એક પ્રસંગ યાદ કરાવ્યો. એમાં એવું હતું કે વર્ષો પહેલાં હું અને એ મારા યુવાન મિત્ર એક સત્સંગી મહાપુરુષને મળવા ગયેલા. એ પણ મારા મિત્ર જ હતા. અમે વાતની શરૂઆત કરી એટલે એ વડીલ ભજનની સાખીઓથી બોલવાનું ચાલુ કર્યું. એટલે મેં એમને અટકાવ્યા અને કહ્યું કે કાંઈક સીધી અને સરળ ભાષામાં સમજાવો યાર, મારે આવા યુવાન મિત્રો સાથે કામ કરવાનું હોય છે કે જેમને આવા ભજન અને સાખીઓમાં કાંઈ સમજ પડતી નથી. એટલે એ યાદ કરીને એ મારા યુવાન મિત્ર કહેતા હતા કે વર્ષો પહેલાં તમે જે વાત કરેલી એ આજે તમે શુદ્ધ સરળ ભાષામાં અધ્યાત્મ સમજાવવાનું ચાલુ કર્યું, એ ઘણું ગમ્યું. તો મિત્રો, એવી સીધી સાદી અને સરળ ભાષામાં અધ્યાત્મ જગતને સમજાવતી આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધી મિત્રોને શેર કરવા વિનંતી. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે જો તમારો અંતિમ નિર્ણય આધ્યાત્મિકતા જ હોય તો જ્યાં સુધી એ તમને ના મળે ત્યાં સુધી એની ખોજમાં ભટક્યા જ કરવું. ઘણા બધા મિત્રો સાથે જ્યારે પણ વાત થાય ત્યારે એમનો મુખ્ય સવાલ હોય છે કે ક્યારે મળશે, કેમ નથી મળતો અને એના માટે શું કરવું? ધ્યાન તો કરીએ છીએ પણ કાંઈ થતું નથી.
ઘણા બધા ફોનમાં એકાદ ફોન એવો હોય જેમાં કંઈક મળ્યાનો સંતોષ હોય, પણ એ પણ ના બરાબર હોય. તો મુખ્ય પ્રશ્ન એ થાય કે બસ સાધના, યોગ અને ધ્યાન કર્યા જ કરવું અને એમાં કાંઈ ના મળે ત્યાં સુધી શું પોતાની જાતને બીજા કરતાં નીચી ગણવી, લોકોના પગ પકડે રાખવા, ગરીબડા થઈ જવું? અમે તો કાળા માથાના માનવી, તમે તો પહોંચેલા સંત, આવા રોદણા રડે રાખવાના છે? આવી લાચારી શા માટે મિત્રો? તમે સાધનાના પંથે છો. એકવાર માથું મૂક્યું પછી લાચાર શું? અલખની ખોજમાં નીકળ્યા છીએ વાલા, કાંઈ જેવી તેવી વાત થોડી છે. રસ્તો મળે નહીં તો રસ્તો કરી જવાના. અમે એમ કાંઈ થોડા મનમાં જ મૂંઝાઈને મરી જવાના. નાઝીર સાહેબે કહ્યું છે કે તમોને પામવા શું હું મારી પત ગુમાવી દઉં? એ ખુમારી સાથે નાઝીર સાહેબે પંથ કાપેલો, તો આપણે શું કામ એવી લાચારી બતાવવી? પણ નીકળી પડેલા યોગીઓ અને ગુરુઓ તમને લાચાર બનાવે છે. મિત્રો, આધ્યાત્મમાં પહોંચવાનો કોઈ માર્ગ નથી, કારણ કે જ્યાં તમારે જવું છે ત્યાં જ તમે ઊભા છો. હાથે કરીને પેટ દબાવીને શૂળ ઊભું કરવું એનું નામ અનુભવો. બાકી સાધનામાં થતા અનુભવો તમારી કલ્પનાઓ સિવાય કાંઈ નથી. એટલે પ્રથમ તો તમે જો આધ્યાત્મનો અંતિમ નિર્ણય કરેલો જ હોય તો કોઈની ગુલામગીરી છોડી દો. એક પરમાત્મા બીજાને આજીજી કરે કે મને પહોંચાડો એ ભૂલી જાઓ.
કોઈ કહે કે હું પહોંચી ગયો છું, તો એને પણ કહી દો કે એ તમારી કમાણી છે વાલા, અમારે શું કામની, અમે અમારી રીતે ફોડી લઈશું, તમે તમારે રસ્તે પડો ભાઈ. તમને તો ખબર જ છે કે મોજે દરિયાની પહેલેથી એ રીત છે કે કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં. સાવજ બનો યાર, કોઈની પણ સહાયતા સિવાય મથે રાખો મન, શરીર અને પ્રાણને. આધ્યાત્મના ઇતિહાસ જોઈ લો મિત્રો, કોઈ પણ ગમે એટલો મોટો ગુરુ હોય, કોઈએ કોઈને ચોટલી પકડીને ચડાવ્યા નથી. તો પછી આ લોકો શેની કંઠીઓ બાંધે છે અને શેના બોધ આપે છે? તોય પાછા અંતે તો એમ જ કહે કે ભાઈ સાધના કરો. સાધનાનું પહેલું પગથિયું તમારાથી જ ચાલુ થાય. તમારે તમને જાણવાના છે, એમાં ત્રાહિત વ્યક્તિ શું આપી દેવાનું? સાચો સંત કદી તમને નહીં કહે કે હું કૃપા કરી દઈશ અને તમને થઈ જશે. એ એમ જ કહેશે કે ભાઈ તું શાંત થઈ જા, તું સ્થિર થઈ જા, ખાલી થઈ જા, પરમાત્મા તમારી અંદર ભરાઈ જશે. એટલે પહેલું તો તમારે જ નક્કી કરવાનું છે કે તમારે ક્યાં જવું છે અધ્યાત્મમાં. તો આજથી માની લો કે જીવનની દરેક સેકન્ડ પહેલેથી નક્કી છે. તમારે કયા દિવસ કેટલા વાગે ઉઠવું, કેટલા વાગે ક્યાં જવાનું, કોણ કોણ માણસોને મળવું, શું શું ઘટનામાં ભાગ લેવો, બધું જ એકદમ ક્લિયર લખેલું જ છે. એટલે ચિંતા છોડો કે શું થશે, આમ નહીં થાય તો આમ થશે, આ જગ્યાએ નહીં જવાય તો આટલા કામ રોકાઈ જશે. કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
અજગર કરે ના ચાકરી, પંછી કરે ના કામ. અજગર કરે ના ચાકરી, પંછી કરે ના કામ, દાસ મલુક કહ ગયે સબકા દાતા રામ. બધું જ એના સમયે થતું જ રહેશે. એટલે જો તમારો અંતિમ નિર્ણય આધ્યાત્મની ખોજ હોય, અગોચરની યાત્રા જ કરવી હોય, તો સંસારમાં બુદ્ધિ લડાવવાનું બંધ કરો. હજી હમણાં જ મારા એક સાહસી ખોજી મિત્રએ મને કહેલું કે દીકરાના સગપણની વાત હતી, જોવા આવેલા, તો એમણે દીકરીના બાપને કહેલું કે આવી બાબતોમાં બહુ ચિંતા કરવી નહીં, આપણે આપણું કામ કરવું, બાકી ક્યાં કોનું સગપણ થશે બધું નક્કી જ છે, થવાનું છે એ થશે જ, અને જો નહીં થવાનું હોય તો નહીં જ થાય. એકબીજાના લેણદેણ ના હોય તો ના પણ થાય, એટલે બહુ ચિંતા કરવી નહીં. એનાઉન્સ કરી દો મિત્રો કે હું આધ્યાત્મ લાઈનમાં છું, અને તમે નહીં કહો તો પણ લોકોને ખ્યાલ આવવો ચાલુ થઈ જશે. મળશે ત્યારે મળશે વાલા, પણ લોકોની સામે એના માટે લાચાર ના બનો. તમારા પ્રશ્નો જે દિવસ મટી જાય તમે આધ્યાત્મમાં છો. આજથી જગતને જોવાની દ્રષ્ટિ બદલી નાખો બસ. બાકી મને આવો અનુભવ થયો અને તમને નથી થયો, છોડો યાર. ચેતનાને જરાય મૂંઝાવા ના દો. પગ તમારા પોતાના પકડો, કોઈ લલ્લુ પંજુના પગ પકડવાની જરૂર નથી. મિત્રો, સંતો થઈ ગયા એ થઈ ગયા, એનાથી તમારે શું? હા, એમના કથનોમાંથી પ્રેરણા જરૂર લો.
પણ કોઈ સંતે અઢાર ગુરુ કર્યા તો એ એની પ્રકૃતિ હતી, એના લેણદેણની વાત હતી. જરૂરી નથી કે તમારે પણ કરવા. તમે એક અલગ વ્યક્તિ છો. કોઈએ આકરી તપસ્યા કરીને મેળવ્યું તો એ એના નસીબની વાત છે. તમારે પણ એમ જ કરવું એવું કાંઈ જરૂરી નથી. પરમાત્મા નિત નવીન સ્વરૂપે આવે છે. કોઈ દિવસ પરમાત્મા ઝેરોક્ષમાં નથી માનતો. તો પહેલું કામ એ કરો કે હાલ જે તમે બુદ્ધિ લડાવીને જીવી રહ્યા છો એને તાળું મારી દો, તો પૂર્વાપરના જગતમાંથી સંદેશા આવવા ચાલુ થઈ જશે. હિંમતનું પહેલું કામ આ છે. શૂરવીર બનો યાર. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરના કામ. એટલે મિત્રો, પંથના પથિક છીએ, કોઈ ગુરુના ગુલામ નથી. માથું મૂકીને મેળવીશું એવી ખુમારી રાખો. એટલે તમારા જીવનમાં આધ્યાત્મિકતાને ઉતરવા દો. તમે એક એક સેકન્ડ આધ્યાત્મમાં જીવો તો કંઈક થશે. બાકી હજી કાંઈ મળ્યું નથી, ખોજ ચાલુ જ છે. તમે જ તમારી ખોજ છો મિત્રો, એટલે ભટકાવ લાંબો થાય છે. મૂકી દો હજાર હાથવાળાના હાથમાં તમારું જીવન. ચલાવે તો ઠીક, ના ચલાવે તો ઠીક. બાકી હજાર જાતના યોગ કરશો કાંઈ નહીં થાય. હા, તમે યોગી ચોક્કસ બની જશો, પણ ખોજી નહીં બની શકો. ભાષા, ભાવ અને ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસથી છૂટી નહીં શકો. તમારા મનના સંકલ્પ, વિકલ્પ, શંકા, કુશંકા આ બધું કાઢવું એ તમારી જ હાથની વાત છે. કોઈ બીજો તમારામાં કાંઈ નહીં કરી શકે. એટલે આધ્યાત્મની શરૂઆત કરવા આ પહેલા પગથિયાઓને પહેલા પાર કરો.
બીજાની આશા છોડી દો યાર. જ્યાં સુધી ખુદ તમે તમારી ઉપર કામ નહીં કરો, બીજો વ્યક્તિ કશું જ નહીં કરી શકે. તમે તમને જોયા કરો બસ. એક ખોજી મિત્રનો ફોન હતો કે સત્તર વર્ષથી ગુરુ કર્યા, બાર વર્ષ સુધી કાંઈ સમજાયું નહીં. બારમા વર્ષે એમને ખાલી આધ્યાત્મિકતા સમજાઈ, તો એ બાર વર્ષ એમના કોણ પાછા આપશે? આધ્યાત્મ એક જીવન છે મિત્રો, કોઈ સોનું ભરેલો દડો નથી કે તમને મળી જશે. આધ્યાત્મ માણસ અલગ બની જાય, પછી કંઈક મળશે એવી કોઈ આશા રાખો નહીં. શાંતિથી સાધના ચાલુ રાખો, પણ જીવનમાં આધ્યાત્મને ઉતારવા મરજીવા બનવાનું કામ પહેલાં કરો. નથી રહ્યા કામના આ જગના વ્યવહારા. પરમાત્માને અઘરો બનાવવાની જરૂર નથી. સીધી સરળ વાત છે. પરમાત્મા ચારે કોર છે. બસ તમે ખાલી થયા કે એ ભરાઈ ગયો સમજો. અને એટલું તો તમે એમ પણ કરી શકો, જરૂરી નથી કે યોગ ધ્યાન કરવું જ પડે. એક સંતનું વાક્ય છે કે જે સુરવીર ના હોય ને એને યોગ કરવો પડે વાલા. એટલે સુરવીર બનો. એક અતૂટ વિશ્વાસ રાખો કે તમારું હોવાપણું કાફી છે, બાકી બધા ડખા બંધ કરી દો જીવનમાં, તો આ સેકન્ડમાં ભરાઈ જશે પરમાત્મા તમારી અંદર. તમને તમારી અંદર રહેલી તાકાતનો અંદાજ નથી, એટલે એટલે તમે માય કાંગલા બની જાઓ છો. બુદ્ધ જેવા ધ્યાનના દાતાએ પણ કહેલું છે કે હું મુક્તિદાતા નથી, ફક્ત માર્ગદાતા છું. એટલે કોઈ પણ વ્યક્તિ હશે તમને માર્ગ બતાવી શકશે, મુક્તિ નહીં આપી શકે. તો મિત્રો, અગાઉના તમામ વિડીયોમાં આપણે કહેલું છે અને અહીંયા ફરી કહી દઉં કે તમે જેમને સંત મહાત્મા કે ગુરુ માનો છો એવું કશું જ હું નથી. હું કોઈ સંત મહાત્મા કે ગુરુ નથી, પણ આ યાત્રાનો પથિક અવશ્ય છું. આપણે સાથે મળીને અગોચરની યાત્રા કરવાની છે, એટલે કોઈએ ફોન કરવો હોય તો પણ મને કોઈ સંત મહાત્મા કે ગુરુ ભાવથી ફોન કરવો નહીં. મિત્ર ભાવે આપણે સાથે મળીને અગોચરની યાત્રા કરવાની છે. અને તમને જો લાગતું હોય કે કોઈ પહોંચેલો માણસ તમને પહોંચાડી દેશે, કે તમને અંદરથી એવો ડર હોય, એવો ભય હોય કે ગુરુ વગર ગોથા ખાઈ જઈશું, તો એવા મિત્રો બિંદાસ ગુરુના પગ ધોઈને પી શકો છો. પણ હા, છતાં જો તમને ત્યાં કાંઈ ના મળે તો એવા ભટકેલા ખોજીઓનું મોજે દરિયામાં હૃદયથી સ્વાગત છે. તમારો આ ખોજી મિત્ર પૂરા હૃદયથી તમારી સાથે છે અને બિંદાસ કોઈ પણ સમયે ફોન કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. લાંબી વાત કરવી હોય તો સાંજે સાત વાગ્યા પછી કોલ કરવો, અને એમાં વોટ્સઅપ નથી એટલે મેસેજ કરવો નહીં. મારી અંદરનો અલખ તમારી શંકાઓનું સમાધાન અવશ્ય કરશે એવી મને સંપૂર્ણ આશા છે. તો તમારી અંદર બેઠેલા અલખ જોગીને મારા હૃદયથી પ્રણામ. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.